નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. ધોરણ એકથી પાંચની શાળામાં થયો વિવાદ. ગુજરાતમાં અહીં ચાર મહિના સુધી બંધ. બાળકોથી હોસ્પિટલ અને આઈસીયુ ઉભરાય. અહીં થયો ગોળીબાર અને વિદ્યાર્થીના મૃત્યુ. લાગ્યું લોકડાઉન. પીએમ મોદી પણ થયા દુઃખી અને ચિંતામાં થયો વધારો. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. અંતે આંદોલનનો આવ્યો અંત અને ગુજરાત સરકારે આપ્યો આદેશ. ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોના આંદોલનને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી માટે કમિટીની રચના કરવામાં આવી છે. મુખ્યમંત્રી સાથેની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી ક્યારે થશે તે અંગે કમિટી યોગ્ય અભ્યાસ કર્યા બાદ નિર્ણય લેશે. વ્યાયામ શિક્ષકોના ઉમેદવારો સતત બત્રીસ દિવસથી આંદોલન કરી રહ્યા હતા, જે આંદોલન હવે સમેટાયું છે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર. નીટ પીજી બે હજાર પચીસ માટે નીટ પીજી બે હજાર પચીસની પરીક્ષા માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. હવે ઉમેદવારો સાતમી મે બે હજાર પચીસ સુધી અરજી કરી શકે છે. પરીક્ષાની વાત કરીએ મિત્રો તો પંદરમી જૂન બે હજાર પચીસના રોજ પરીક્ષા લેવામાં આવશે અને પરિણામ પંદર જુલાઈ બે હજાર પચીસ સુધીમાં જાહેર થવાની સંભાવના છે. ઉમેદવારોને અરજી કરવા માટે પહેલાં આપેલી વેબસાઇટ પરની સૂચના વાંચી અને કાળજીપૂર્વક વાંચ્યા બાદ સલાહ આપવામાં આવે છે. આગળના વધુ એક ચિંતાજનક સમાચાર. ગુજરાતમાં એમએસ યુનિવર્સિટીમાં એલએલબીના ત્રીજા વર્ષમાં પેપર આપી દીધા બાદ વિદ્યાર્થી દ્વારા તેના લખવાનું શરૂ કરી દેવામાં આવ્યું હતું, જે બાદ વીસ મિનિટ બાદ તંત્રને ધ્યાને આવ્યું કે ખોટું પેપર આપી દેવામાં આવ્યું છે. બાદમાં વિદ્યાર્થીઓને નવું પેપર અને નવી સપ્લિમેન્ટરી આપવામાં આવી હતી. આ છબરડા અને સત્તાધીશો દ્વારા કોઈપણ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. યુનિવર્સિટીના સૂત્રો તરફથી આ માહિતી સપાટી પર આપવામાં આવી છે. ત્યારબાદ ધોરણ એકથી પાંચની શાળાઓમાં થયો નવો વિવાદ. મહારાષ્ટ્રની ફડણવીસ સરકારે હિન્દી ભાષાને લઈને એક મોટો આદેશ જારી કર્યો છે. આદેશ મુજબ મહારાષ્ટ્રની તમામ સરકારી અને ખાનગી શાળાઓમાં ધોરણ એકથી પાંચ સુધી હિન્દીને ત્રીજી ભાષા તરીકે ભણવું ફરજિયાત રહેશે. રાજ ઠાકરે રાજ્ય સરકારના નિર્ણયનો વિરોધ કર્યો છે. તેણે એક નિવેદન બહાર પાડીને કહ્યું છે કે હું સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે મહારાષ્ટ્ર નવનિર્માણ સેના આ મજબૂરી સહન નહીં કરી શકે. હવે તમામ ગુજરાતીઓ જાણી લો, અહીં ચાર મહિના સુધી રહેશે બંધ. રાજકોટનો હાર્દસમો યાજ્ઞિક રોડ ચાર મહિના માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સર્વેશ્વર ચોકમાં વોકળાના બોક્સ ડેવલપ કામને લઈને બંને બાજુ પચાસ પચાસ મીટર રસ્તો બંધ કરવામાં આવ્યો છે. સર્વેશ્વર ચોકમાં દોઢ વર્ષ અગાઉ સર્જાયેલી વોકળાની દુર્ઘટના બાદ આ ચોકમાં નવા વોકળાનું કામ ચાલી રહ્યું છે. લોકહિતને ધ્યાનમાં રાખી આ જરૂરી કામ હોવાથી તેને ઝડપથી પૂર્ણ કરવાની અપીલ વેપારી દ્વારા કરવામાં આવી છે.
હવે વિદ્યાર્થીઓના મૃત્યુને લઈને આવ્યા મોટા સમાચાર. રાજ્યમાં આપઘાતના કિસ્સામાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, એ વાત નકારી શકાય તેમ નથી. ત્યારે હવે વડોદરામાં છેલ્લા એક મહિનામાં એક બાદ એક એમ પાંચ વિદ્યાર્થીઓ અલગ અલગ કારણોસર આત્મહત્યા કરી લેતા વાલીઓમાં ચિંતાનો વિષય બન્યો છે. મનોચિકિત્સકે પણ આ રીતની વધી રહેલા બનાવને લઈને ચિંતા વ્યક્ત કરી છે. આગળના ચિંતાજનક સમાચારની વાત કરીએ મિત્રો, તો ગુજરાતમાં અહીં હોસ્પિટલ અને આઈસીયુ બાળકોથી ઉભરાય. રાજકોટના ભવાનીનગરમાં સામાજિક સંસ્થાની સાજ છાશ પીધા બાદ પચીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. કાલે રાત્રે છાશ પીધા પછી બાળકોને ઉલટી શરૂ થઈ ગઈ હતી. ત્યારબાદ પંદર જેટલા બાળકોને પદ્મકુંવરબા હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાંથી એક બાળકની હાલત ગંભીર હોવાથી આઈસીયુમાં દાખલ કરાયું છે. તેની ઉંમર લગભગ દસ વર્ષની છે. બોલબાલા ટ્રસ્ટ દ્વારા છાશ વિતરણ કરાયું હતું. દુઃખદ શૈક્ષણિક સમાચાર. અહીં થયો ગોળીબાર, વિદ્યાર્થીના મૃત્યુ અને થયું લોકડાઉન. અમેરિકાની ફ્લોરિડા સ્ટેટ યુનિવર્સિટીમાં થયેલા ગોળીબારમાં બે વિદ્યાર્થીના મૃત્યુ થયા છે, તો પાંચ અન્ય લોકો ઘાયલ પણ થયા છે. પોલીસે વીસ વર્ષના એક શંકાસ્પદ યુવકની ધરપકડ પણ કરી છે. યુનિવર્સિટીમાં ગોળીબારને કારણે ભયનો માહોલ સર્જાયો છે. પોલીસનું કહેવું છે કે માર્યા ગયેલા લોકો યુનિવર્સિટીના વિદ્યાર્થી ન હતા. ગોળીબારની ઘટના બાદ સંપૂર્ણ કેમ્પસને લોકડાઉન કરવામાં આવ્યું છે. દેશના વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદી પણ ચિંતિત. નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી વિરુદ્ધ ઈડીની ચાર્જશીટ પર કોંગ્રેસના નેતા સમા મોહમ્મદે કહ્યું કે આ ફક્ત બદલાની રાજનીતિ છે. જ્યારે તેઓ ધ્યાન ભટકાવવા માંગે છે ત્યારે તેઓ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી તરફ આવે છે. હવે જ્યારથી અમે ગુજરાતમાં પુનર્ગઠન કરી રહ્યા છીએ ત્યારથી પીએમ મોદી તેના વિશે ખૂબ ચિંતિત છે અને તેઓ રાહુલ ગાંધીની પાછળ પડી ગયા છે. આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વડોદરાના વાઘોડિયા ચાર રસ્તા બ્રિજ પાસે મંગળવારે સવારે હિટ એન્ડ રનની ગંભીર ઘટના સામે આવી છે. ખાનગી યુનિવર્સિટીના કોમ્પ્યુટર વિભાગમાં અભ્યાસ કરતી મૈત્રી નરેન્દ્રકુમાર શાહ એક્ટિવા પર કોલેજ જઈ રહી હતી, ત્યારે સ્પીડથી આવેલા ટેમ્પોએ અડફેટમાં લેતા ઘટના સ્થળે તેનું મૃત્યુ થયું હતું. અકસ્માત બાદ ટેમ્પો ચાલક ફાયર થઈ ગયો હતો અને વડોદરામાં સતત વધતી જતી હિટ એન્ડ રનની ઘટનાને કારણે લોકોમાં ચિંતાનો માહોલ છે.